બે હજાર પચીસના લાઈવ ભાવ.
ડાયરેક્ટ પંચ્યાસી મૂકી દે.
સાહેબ, ધીમે ધીમે આપો ને તો વાંધો.
સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠ્યોતેર, એંસી, બ્યાસી, ચોરાસી,
કાલ નદી છે આપણે હેરાન કરવાળા, કાલ નદી છે, કાલ તો બર્થડે થઈ જાય.
ઈ નો ઈ નો હા, ઈ નો સાહેબ, એક સાઠ ગયા.
એકાસી, અઠ્યાસી, નેવાસી, નેવું. ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, છન્નું, છન્નુંમાં તમારા હે.
ઉભા રહ્યો.
મારા?
હા.
તમારા.
તમે અટ્ટાણું ઉપરમાં ક્યાં? છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચૌદ, એક.
ઉભા તો રહ્યો પણ.
હા, પણ ઊભો હોવ લ્યો ને ભાઈ.
આપણી આપણી પાસે લાઈવ પ્રૂફ આ એક.
બે, ત્રણ.
બસ.
ત્રણ.
ચાર.
ચાર, પાંચ, ચારમાં દઈ દો.
ચાર મારા.
પાંચ એને હાલો.
તો એનો દઈ દો.
પાંચ.
ગોયરો કરી.
પાંચ, ચૌદ જીરો પાંચમાં લખજો હસમુખ. પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઢાર, સાઠ, પાંચ, સાઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર.
નેવું જ છે હજી.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ત્રણસો નવમાં લખજો ભાઈ હવે તો.
સારું છે, સુપર. સારું છે.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર રૂપિયામાં રાજુભાઈ લખો.
ના, અવાજ નહીં.
અગિયાર.
ના પાડે મય ગયો.
બાર.
પંદર.
સોળ.
અઢાર.
ઓગણીસ.
મિલિયન ક્યાં નથી?
તેરસો ઉપર હાલે. અગિયાર સાત બે હજાર પચીસ.
ઉપર મારા ભાવ લીધા.
એ એ સિસ્ટમ જ બંધ છે, હું ખોલી દઉં? ઘરે જઈને ખોલી દઉં, ખોલવું હોય. કાંઈ નથી. બોલું તારા હિતાવી ઉપર.
જો આ સેમ્પલ પ્રમાણે જોખી લેવાનું, વીસમાં કેસેટ નહીં ચડાવવાની. બોલ લે, બોલવું હોય.
અલે! હિતાવી. અઠાવીસ.
હાલો, ચોવીસ ચોવીસ કરતા સુપર વર્ગી ગયો. હાલો, ચોવીસ કરતા.
તેરસો ને ઓગણત્રીસ રૂપિયા આ તુવેરના ભાવ થયા.
એસી, બ્યાસી, ચોરાસી, એંસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, તેરસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, તેર, અઢાર.
સુપર જ માલ છે.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ.
હાલો, સારું જ છે, સુપર જ માલ છે.
હા, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ.
ચાલુ રાખજો.
ચાલીસ.
નાનો વકલ છે એટલે મારે લેવો.
તેતાલીસ, ચુમ્માલીસ, હે.
હાલે હાલે.
તેતાલીસમાં લઈ.
તેતાલીસ.
તેરસો ને તેતાલીસ રૂપિયા.
ઓગણીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
સાહેબ, ફોટો પાડો.
એંસી, ઓગણએંસી, પંચ્યાસી ને ઓગણપચાસ બે હજાર, બે હજાર રૂપિયા.
લે લે, એમાં કાંઈ ન ઘટે.
બે હજાર માં બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ વીસ.
અરે સારું છે, હું જોવે આમાં મુકાઈ ગઈ.
આમાં જોયા જેવું થોડું છે, લેવા મંડી ભાઈ.
બે હજાર વીસ માં લખભાઈ ડબલ આર આયલા સત્તરસો આયલા. હે ચાર સોળસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ સોળ પચાસ થયા.
હાલો, સારું છે.
સોળ પચાસ
આ હાથ કટા હે, હાથે હાથ ખુલ્લા.
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચ્યાસી એસી સોળસો ને એસી સોળસો એસી
હજી ઘણું છેટું છે, આપો.
પાંસઠ પાંસઠ સત્તરસો ને પાંસઠ થયા. સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી ને ઓગણત્રીસ અઢાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢાર ચાલીસ માલિકભાઈ સન.
અઢાર ચાલીસ શાંત કૃપા લખી નાખો.
બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ
એકવીસ.
પંદર છવ્વીસ
હાલ સારું છે,
સિત્તેર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ એકાવન પંદર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન ચોપન
બાવન હાલો.
સારું છે,
પંદર ચોપન માં લખો ભાઈ. એકસઠ પાંસઠ હાલો.
એમ
પાંસઠ પાંસઠ માં લખો.
સારું છે. ના ના લે.
ચોથો પાંચ સાત સત્તર છાસઠ
સાહેબ નો
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પિચોતેર છોતેર પિચોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા બ્યાસી ત્યાસી ચોરાસી પિચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી પોલ અઠ્યાસી પોલ અઠ્યાસી માં લખો સંત.